સમગ્ર ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજની એકસો ને વીસ કરતાં વધુ સંસ્થાઓ આવેલી છે અને આ તમામ સંસ્થાઓ જે છે તે સંકલન સમિતિના નેજા હેઠળ કામ કરતી હતી. પરંતુ ક્ષત્રિય સમાજ દ્વારા એક નવું મંચ બનાવવામાં આવ્યું, જે મંચનું નામ આપવામાં આવ્યું સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચ. અને આ મંચ થકી ભાવનગરના મહારાજા વિજયરાજસિંહજીને જે અધ્યક્ષસ્થાન આપવામાં આવ્યું, આ અધ્યક્ષસ્થાન આપતાની સાથે જ આખે આખું સંમેલન જે છે તે ચાલી રહ્યું હતું. પરંતુ વાદ અને વિખવાદ જે છે તે ક્યાંક નામ ન બોલવાને કારણે અને ક્યાંક આમંત્રણ ન આપવાના કારણે થયું હતું. શું હતું આખું આ વાદ અને વિખવાદ, જુઓ આ વિડીયોની અંદર. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમને, આપની સાથે હું છું પ્રદીપ. ગોતા સ્થિત રાજપૂત ભવન ખાતે નવું શક્તિ અસ્મિતા મંચની રચના થઈ અને આ રચનાની અંદર શંકરસિંહ બાપુ દ્વારા તમામ હોદ્દેદારોની નિમણૂક પણ કરવામાં આવી કે જે અંતર્ગત ભાવનગરના મહારાજાને પ્રમુખ બનાવવામાં આવ્યા, દાંતાના સ્ટેટને કાર્યકારી પ્રમુખ બનાવવામાં આવ્યા. આ સહિત અલગ અલગ ક્ષત્રિય સમાજમાંથી આવતા લોકોને હોદ્દેદારો તરીકે નિમણૂક કરવામાં આવ્યા. આ તમામની વચ્ચે ક્ષત્રિય સમાજના આગેવાન Padminiba વાળા દ્વારા સ્ટેજ નજીક આવીને હોબાળો કરવામાં આવ્યો અને હોબાળોનું કારણ એકમાત્ર હતું કે પદ્મિનીબાનું નામ ના લેવાયું. જોકે અનેક ક્ષત્રિય મહિલાઓ હતી કે જેમને સ્ટેજ ઉપર સ્થાન આપવામાં આવ્યું, પરંતુ પદ્મિનીબાને સ્થાન ન આપવામાં આવ્યું અને તેમનું નામ પણ ના લેવામાં આવ્યું, જેને લઈને આખો આ વિખવાદ શરૂ થયો. જોકે જ્યારે વિખવાદ શરૂ થયો ત્યારબાદ પદ્મિનીબા સાથે વાતચીત કરી હતી કે તમને સ્ટેજ ઉપર સ્થાન ન આપવામાં આવ્યું એના કારણે આપે આખે આખો આ વિખવાદ કર્યો કે આ વિખવાદનું કોઈ અન્ય કારણ છે? ત્યારે પદ્મિનીબા દ્વારા પણ કહેવામાં આવ્યું કે મારે અર્જુનસિંહ સાથે જૂની મેટર ચાલે છે. જ્યારે મારું અનશન ચાલતું હતું, જ્યારે પરસોત્તમ રૂપાલાની ટિકિટને લઈને આંદોલન કરી રહ્યા હતા, ત્યારે પણ આ ભાઈએ મને અનેક વખત હેરાન પરેશાન કરી છે. શું કહ્યું પદ્મિનીબાએ, એકવાર એ પણ સાંભળો.
હાજી, હું ત્યાં હાજર જ હતી અને સારી એવી એક સામાજિક એકતા કહે છે કે સામાજિક જ રાખશું અને સમાજ હંમેશા એક રહે એવી જ હું આશા રાખીશ અને એટલે જ હું અહીંયા પધારી હતી કે હું પણ એ જ જોવા માંગુ છું કે સમાજ એક રહે. જી.
પણ કાર્યક્રમ પૂર્ણ થયો, તમામ લોકોને સ્ટેજ ઉપર સ્થાન આપવામાં આવ્યું, આપને સ્ટેજ ઉપર સ્થાન નહોતું આપવામાં આવ્યું એટલા માટે આપે વિરોધ ત્યાં નોંધાવ્યો હતો.
જી, જી, જી
શું એનું મુખ્ય કારણ?
જી ના, બે ચાર ભાઈઓ અમારી પાસે આવ્યા હતા, નામ પણ લખી ગયા હતા, પણ અમારે એક કરણી સેનાનો નિયમ હતો કે ભાઈ અમે હું નીચે જ બેસું છું, એટલે મેં કીધું અમે સ્ટેજ ઉપર નહીં આવીએ પણ આપ નામ એનાઉન્સ કરી શકો છો. એટલે અર્જુનસિંહ જે છે ગોહિલ, એ અત્યારે નહીં, અવારનવાર હું આંદોલન દરમિયાન પણ જોતી હતી કે અવારનવાર એ જ્યારે પણ મારી પાસે મીડિયા આવતું અથવા તો કાંઈ પણ, તો ત્યારે એ મારે બાજુમાં આવી અને આમ કે થોડુંક એવું બધું વર્તન કરતા, મીન્સ કે આમ વચમાં આવી જતા, મને બોલવા ન દેતા, ગમે ત્યાં એ મને નડેલા છે. એટલે આજે પર્સનલી મારે એનું પૂછવું છે કે ભાઈ શું પ્રોબ્લેમ છે તમારે? આજે પણ એને દસ ભાઈઓએ કીધું કે બાનું નામ બોલો, બા પધાર્યા છે, તો એ ભાઈએ નામ જ ન બોલ્યું. અને મેં પણ પછી મારામાંથી મારા બહેનોએ ફોન કર્યા અર્જુનસિંહને. અર્જુનસિંહ તો એને કહીશ જ નહીં, આવા સિંહ કેવા લાયક નથી.
કે જ્યાં એક સ્ટેજ ઉપર એને માઇક મળી ગયું ને એને એમ થઈ ગયું કે હું મોટો ભા થઈ ગયા, તો આવા સ્ટેજ અમારે અમારે મારે તો હજારો આવેલા છે અને હજી હજારો આવશે, કેમ કે મારી કામગીરી એવી બોલે છે. એટલે મને એ સ્ટેજની કોઈ પરવા નથી, પણ અર્જુનસિંહ જે છે એ અવારનવાર શું કામ નડે છે એ મારે એને પર્સનલી મારી મેટર થઈ ગઈ છે એની સાથે. જી
એટલે કોઈ ખાસ કારણ ભૂત અત્યારે તો આપને નડ્યા, ભૂતકાળમાં કઈ કઈ રીતે નડ્યા હોઈ શકે એ પ્રકારની તમે વાત કરી રહ્યા છો?
જી આંદોલન દરમિયાન, જી આંદોલન દરમિયાન જ ઈ ઘણીવાર મારે જ્યારે અનશન હતું, જ્યારે રેલી હતી અને મને પરાણે ભાઈઓ અને બહેનોએ ત્યાંના ગાડીમાં બેસાડી હતી, હું નથી બેસવા માગતી પણ હું પાણી પણ નથી પીતી, એટલે એક ચાલવાની મારી પરિસ્થિતિ નથી, ત્યારે આ ભાઈએ મારી ગાડીની ચાવી લઈ લીધી હતી. એક રેલીમાં પણ એ બગાડવા માગતા હતા, મારો કાર્યક્રમ બધા બગાડવા માગતા હતા અને એને ગાડી ત્યારે પણ અમે જતું કરી દીધું હતું કે હઈ છે આપણા જ ભાઈ છે, કાંઈ વાંધો નહીં. અને અવારનવાર એ મેં એનું જતું કર્યું છે, પણ હવે નેક્સ્ટ ટાઈમ હું જતું નહીં કરું.
જ્યારે પદ્મિનીબા દ્વારા અર્જુનસિંહ ઉપર આક્ષેપો લગાવવામાં આવ્યા હતા ત્યારે અર્જુનસિંહ પાસે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો, કેમ કે આખો મામલો જ્યારે સ્ટેજ નજીક ગરમાયો હતો ત્યારે અર્જુનસિંહ દ્વારા પદ્મિનીબાને ત્યાંથી દૂર લઈ જવામાં આવ્યા હતા અને વાત જે છે તેનું સમાધાન કરવાની વાત થઈ રહી હતી, પરંતુ આ તમામની વચ્ચે અર્જુનસિંહે પણ પદ્મિનીબા સામે ગંભીર આક્ષેપો લગાવ્યા અને તેમણે કહ્યું કે જ્યારે આ પ્રકારનું સમાજનો કાર્યક્રમ હોય ત્યારે સામે આવીને આ પ્રકારે ના બોલવું જોઈએ. જ્યારે આ પ્રકારે એટલે કે વિરોધ નોંધાવતા હોય છે ત્યારે એ કોઈ વ્યક્તિનું ખોટું નથી દેખાતું, એ સમાજનું ખોટું દેખાય છે. અને તેને લઈને પણ તેમણે કહ્યું કે પદ્મિનીબા કોણ છે, હું તો એમને નથી ઓળખતો, આપ ઓળખતા હોય તો આપ જણાવો અને હું એમને સ્ટેજ કેમ આપું? આ પ્રકારના પણ સવાલો ઉપસ્થિત થયા હતા. શું કહ્યું હતું સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચના પ્રવક્તા અર્જુનસિંહે, એકવાર એ પણ સાંભળી લો.
ભાઈ, આમાં હું બધાને સ્ટેજ પૂરું પાડી ન શકું. કોઈ પણને સ્થાન આપવું, સ્ટેજ છે ને એ બહુ જવાબદારીવાળી વસ્તુ છે. તમે સામાન્ય બેનશ્રી જે રીતે બોલતા હતા એ ગેરવ્યાજબી છે. પોતાને એક સમાજના મોટા હોય એવું ચિતરાય, એવું બને એની માટે એક મીડિયાનું માધ્યમ બનવા માટે થઈને પોતે અવાજ કરે છે. પણ હું બેનને પણ વિનંતી કરીશ અને આવી દીકરીઓ કોઈ પણ, મારી બહેનોને પણ વિનંતી છે કે આપણે મીડિયામાં મોટા થવા માટે ક્યારેય પ્રયત્ન નહીં કરીએ. દીકરીઓ, બહેનો જે કોઈ છે સમાજ સેવા કરશે એટલે આપોઆપ મોટી થશે અને દીકરીઓને સન્માન વધશે, ગૌરવ વધશે, એવું કાંઈ કાર્ય કરે. આની અંદર કોઈ પણ આવું કરવાથી મીડિયાનું એક માધ્યમ બનવું હું માનું ત્યાં સુધી સામાજિક રીતે અયોગ્ય છે.
અર્જુનસિંહ, જ્યારે સંકલન સમિતિ બનાવવામાં આવી હતી ક્ષત્રિય અસ્મિતા આંદોલન વખતે, પરસોત્તમ રૂપાલાના વિરોધ વખતે, એ વખતે હર હંમેશા પદ્મિનીબા જે છે તે અહીંયા રાજપૂત ભવન પણ આવતા હતા, રાજકોટ હોય, સૌરાષ્ટ્ર ઝોનની અંદર કોઈ મોટું કાર્યક્રમ હોય તો ત્યાં ત્યાં હાજર રહેતા હતા, અને હવે આ કાર્યક્રમથી તેમને દૂર રખાય છે, ક્યાંક એવું છે?
પદ્મિનીબા કોણ છે આપને ખ્યાલ છે? આપને ખ્યાલ છે? આપને નથી ખબર, મને નથી ખબર. Who is she and why we provide him stage?
Because બાપુ, એક વસ્તુ સમજો આપ, તમારી સામે હું જેમ ફાવે એમ બોલું. આજે હું જેમ ફાવે એમ કોઈ પણ મારા વડીલ છે, કોઈ મિત્ર છે, સમાજના આગેવાન છે, અશ્વિનસિંહભાઈ વિશે હું કાંઈક બોલીશ તો હું વામણો લાગુ છું, મારો સમાજ વામણો લાગે છે. સાહેબ, એમને ખ્યાલ નથી હું કોને કોને કહેવા માગું છું. હું મને બદનામ કરું છું? ના, હું મને નથી કરતો, મારા સમાજને બદનામ કરું છું. આનું દુઃખ લાગવું જોઈએ સાહેબ, આની માટે રોવું પડે. આ સમાજ માટે બલિદાન દેવાની વાત છે. આવી વાહિયાત વાતો કરવાનો કોઈ સ્થાન નથી, એની માટે ચિંતા કરવી પડશે. અને સમાજના આવા વાહિયાત લોકોને હું વિનંતી કરું, તમને પત્રકાર મિત્રોને કરું છું, આવાને સ્થાન નહીં આપશો, જેથી કરીને સમાજ ખોટા લોકોને માન ના આપે. અને તમારી લીધે અને અમારી લીધે અમે ઘણીવાર એમને સન્માન સાથે જે બોલે છે, જેમ ફાવે એમ બોલે છે, એટલે સ્ટેજ પણ આપ્યું છે. જો આવા સ્ટેજવાળા લોકોને જો આવી રીતે સન્માન મળતું હશે તો હું માનું ત્યાં સુધી એની માટે કોઈ પણ જવાબ દેવાનો જગ્યા ક્યાંય પણ નથી.
આખો કાર્યક્રમ પૂર્ણ થઈ ચૂક્યો હતો અને કાર્યક્રમ પૂર્ણ થયા બાદ આખે આખો કાર્યક્રમ જેમની અધ્યક્ષસ્થાને યોજાયો હતો તેવા અશ્વિનસિંહ સરવૈયા દ્વારા પણ કહેવામાં આવ્યું હતું કે આ તમામનો આભાર, આપ અહીંયા આવ્યા, ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમ ખૂબ જ સારો રહ્યો. પરંતુ કોઈને ખ્યાલ ન હતો કે કાર્યક્રમની અંતિમ ઘડીઓ જે છે એ અંતિમ ઘડીઓમાં આટલો મોટો વિખવાદ થશે અને આ વિખવાદ માત્ર ને માત્ર નામ અને સ્ટેજ ઉપર ન બેસાડવાના કારણે અથવા સ્ટેજ ઉપરથી નામ ન લેવાના કારણે આખે આખો મામલો ગરમાયો. આપનું શું માનવું છે આખે આખા કાર્યક્રમને લઈને અને પદ્મિનીબા દ્વારા આખે આખો આ વિખવાદ ઊભો કરવામાં આવ્યો અથવા તો તેમને અર્જુનસિંહ સાથે અન્ય કોઈ જૂની અદાવત હોઈ શકે છે કે જેના કારણે આખે આખો આ મામલો ગરમાયો? પરંતુ જ્યારે નવું મંચ ઊભું થઈ રહ્યું હતું અને નવા મંચનો કાર્યક્રમ સુમેળભર પૂર્ણ થઈ રહ્યો હતો અને આ જ દરમિયાન આખો આ વિખવાદ થયો, શું આ વિખવાદ એ દરમિયાન કરવા જેવો હતો કે કાર્યક્રમ પૂર્ણ થયા બાદ આ વિખવાદ થવો જોઈતો હતો? એ આપ અમારા કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.